બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અત્યારે ઠેર ઠેર પૂતળા દહનના કાર્યક્રમોના આયોજનો કરવામાં આવી રહ્યા છે. બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અપાયેલા રાજ્યવ્યાપી કાર્યક્રમને પગલે રાજકોટમાં પણ ત્રિકોણબાગ ખાતે પૂતળા દહનનો કાર્યક્રમ યોજાઈ ગયો. કાશ્મીરમાં સેના તેમજ પોલીસ પર સતત પથ્થરમારાના બનાવ બની રહ્યા છે. આ પથ્થરમારાનો વિરોધ નોંધાવવા માટે આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાજ્યભરમાં થઈ રહ્યો છે. ક્યાંક રેલી તો ક્યાંક પથ્થરમારાનું પૂતળા દહન કરવામાં આવી રહ્યું છે. અહેવાલ લલિત વ્યાસ.
જમ્મુ કાશ્મીરની અંદર છેલ્લા એક સપ્તાહથી નાની મોટી અનેક ઘટના બની, પણ આ ઘટનાની અંદર આપણા દેશનો જવાન જેનું વારંવાર અપમાન થાય, પથ્થરબાજ દ્વારા એને ઘાયલ કરવામાં આવે અને આવી નાની મોટી 411 ઘટના બની અને મન કી વાત એ બંધ કરી અને હવે આ દેશમાં ગન કી બાત એ ચાલુ કરવી જોઈએ. જમ્મુ કાશ્મીરમાં ગઈકાલે પણ આપણા બે જવાનો શહીદ થયા અને અન્ય પણ નાની મોટી ઘટના બની, જેને લઈને સંપૂર્ણ દેશમાં આક્રોશ છે. બજરંગ દળ દ્વારા આજે સંપૂર્ણ ગુજરાતમાં વિરોધ પ્રદર્શન અને પૂતળા દહનના કાર્યક્રમ છે. સેનાના જવાનોને સ્વતંત્રતા આપવામાં આવે અને પથ્થરબાજનો જવાબ એ ગોળીથી આપવામાં આવે અને સંપૂર્ણ સેનાને સ્વતંત્રતા આપવામાં આવે એ માંગ સાથે એ બજરંગ દળનો આજનો કાર્યક્રમ યોજાયો.